મારી જો જાનુ, જાનુ. અરે યાર, મારો જાનુ શી ખબર ક્યાં હશે, શું કરતો હશે, શું નહીં. મળી જાય ને, આના માટે તો હું કામ કરાવું આ ઝટાઝટ ને ફટાફટ. આવશે શી ખબર ક્યારે. ઇંતજાર કરે કરે થાકી ગઈ છું આના માટે. આમ વિચાર કરશે, દીપુને છોકરો મળ્યો એટલે ગુજરાતીને શું વાત.
હેલો.
આ કોણ છે?
वो तो મુઈ છું.
હું શું, કોણ છે?
गांव का छूं।
ગામનો છે?
हाँ।
કોના ગામનો છે?
જોધપુર.
અહીંયા શું લેવા?
हैं?
અહીંયા શું લેવા આયા તમે?
अच्छा, मैं तो का લેવા આયા यो?
હા?
मैं तो का લેવા આયા यो?
શું કહે છે આ? આવેલો આવે એટલે મતલબ આવવાનો છું. તું આવવાનો છે? ક્યાં?
अपन तो ब्याह करो, शादी।
ઓ, લવ.
हाँ।
ગુજરાતીમાં?
हाँ।
પણ કરવાનું મારે રીતે.
हैं?
સમજી ગઈ હવે. તારે જે જે કરવું હોય તે કર, પણ કરજે બધું પછી. તું ગામનો જ લાગે છે મને. તું છે તો ગામનો જ.
હા, ગામનો.
ગામનો.
પક્કો ગામનો.
હા, તો આવું ના હોય કે પછી હું રહેવાની ત્યાં 4 દિવસ માટે. જો મારે મેકઅપ સામાન હોય, ખાવાનું શું હોય, શું નહીં, પાણીપુરી, ભેલપુરી, પછી પીઝા, બર્ગર, બધું આ તારે લાઈને બધું આપવાનું પડે. તારા ભાઈના ઘર કે તારા ભાભી હોય કે મમ્મા હોય કે શું કોઈ પણ હોય, મારે કઈ લેવા દેવા છે નહીં. તું આ ના હોય કે મને લઈ જાય ત્યાં શું કરે શું? હા, ચાલો. બોલતો બોલતો હું બોલવાની હતી તારા પેલા. હા, બાબુડા, તું ત્યાં શું કરે છે? આ તું વળી શું કરે નીચે?
હવે હું પગે લાગુ છું.
અરે બાપા, આટલું પગે પગે ના લગાય હવે. તારે હેડ હોય તો હેડ, હું તારા જોડે જવા માટે રાજી છું.
કઈ ગયો?
હા, હેડ ને બાપા, હવે તાર જવું હોય તો જવા માટે હું રેડી છું.
હા, બાપા.
બાપા ને બાપા કરે. આ ગવાર ના ગવાર આવા જ રહેવાના છે. એટલે ગુજરાતીની છોકરી જો ને મળે ને ત્યારે તને ખબર પડે ડોબા.
બ્યાહ પક્કો?
હા, હવે કીધું ને તને, લવ, લવ હવે.
ખંભો.
અરે જાનુડા, મારા બાબુડા, હવે હેડ ને હવે.
હેંડો. હેંડો કીધો.
છી, છી, આટલા કા ગવાર લોગા કરે. ચાલ ને હવે, ચાલુ હોય તો કાના માડ્યો છે યાર.
ભલો વેજો ભાઈ, ભાઈ રો. देखो, હું તો કહું, દો પૈ हमें जेब में आवा चुका है।
મકાન ही बनाई दीधो रो ना ऊपरे कोम।
पूरा रेस्ट करा, आ पड़ियो मकान, बीड़िया फूको।
रेस्ट करो इस वजह से। घणो दूर मोटो कीधो, मकान बनाई दीधो, लाई तो पछे करनी पड़ी जाए। मोरी जे, दोठा है, मोरे बार बार
घणो दोरो थो कोई कोन कीधो, रोटियां मैं घड़े दीदी, थे कोन दीदी?
फूटा धारा दीदी।
हाँ, होठ फूटा ला कदे ही था, तो लारे आई जदे आज का फूटे।
अरे भाई, अरे आडो खोले कोनी रे भाभी?
हमें आडो वाला खोले तो હું आऊं, खोलन ऊपर हाथ करे थे।
अरे भाई ने क्या कि खोले कि नहीं आडो?
ओ खोलन भाई तो आओ ना। अरे खोलो है हमें।
बोल, बोलो, मैं मर कोनी ठोक्यो अमर साहब थप्पड़ तो फीचो पर ही मार।
हमें के आडो खोलो।
का पड़े नहीं?
ભાઈ, ભાઈ. ધોક દે, ધોક.
ઠોકું કે? ઓ, મારામાં તો બહુ હોતા જો, જો, અંદાજમાં શું ગુજરાતની હું શું કહેવાય, ડાકુ, ડાકુ છું.
કાકી.
અરે, ધોક દેવાનું કહું, ધોક.
ઓય, કુતિયા લઈ ગયો.
અરે ગાંડા, આમાં શું કહેવાય તને ખબર છે? આશીર્વાદ લેવાનું હોય આવી રીતના, જો, આવી રીતના.
તું કઈ કરે?
અરે, થોડો આશીર્વાદ નહીં લાવો. તો રાત નહીં અહીંયા.
અડવાનું ના હોય.
અરે, નીચો.
ઓય, ऐसा.
હા.
એટલે આમ જ તો કહું છું, તને આડા પણ તને ખબર ના પડે.
અરે, ઘરે કહું હે?
અરે, ધોક દે.
અરે, અછે કટે ધોક દે હે, થારા બાપ ને ઓ કને લાયો યુવરાજ ને આડો.
તો આખો કટે, મુંડો કટે એટલો.
તો કટે ધોક દે?
હે કુણો?
તું ક્યાં લઈને આવી ગયો? શું બોલે છે આ બધા? મને તો હાકા કરે છે, આવું જ લાગે છે. લઈને આવી ગયો તું ત્યાંથી.
અરે, ધોક દે, ધોક.
આવે તો તું ધોક દે કે ઠોક દે, મને ખબર ના પડે આવું બધું હવે. જો, હું તને શું કહું છું, મને બહુ ટાઈમ થઈ ગયો, આપણે એકવાર ગરબા રમી લઈએ. ચાલો ગરબા રમો, તમે ચાલો માતાજી. તો શું કરે છે આ બધું?
દયા બેન તો તું લેના એટી બેટા.
એટી બે.
આ દે, દે, ડાક લાગી કા?
એટી બે, એટી.
કોણ હે આ?
અરે, નીચે બેઠો હે. બોલા ગાલી ભાઈ.
અરે, આછે કટે બેઠા હે?
તો કટે બેઠો હે?
મારે આ કહું કે ધક્કી માર, ઘણી ગરમી પડે. દિમાગ નો દહીં કરે. ધક્કી તાપે મને તો હવા આવા દો મારે. ભાઈ આવા દો મારે.
हमें तो लाई, हमें तो जाओ, हो रहा
હા, પછી.
ડોકરા ડોકરી વાત કરવા દો થોડી મને.
અરે, આની વાત તો કર, કોણ એ કહું હે?
કેમ છે? ગરમી બહુ જ છે નહીં આ?
અરે, મારો પણ ખુદરો એ ઉકલે છે.
હા ના.
અરે, તારે કામ એ ઉકલે?
એ ઉકલે, મારો ખુદરો ગોળી લઈને આવનારા, એ
ગોળી લેના થા ભાઈ, જાઓ. દમ ચડ્યો હે.
દમ. क्या कहूँ यार?
रुक, मन तो समझवा दे।
हाँ, ટકાટક કરે
તू बोल बोल बैठ रे, થોડી મને સમજાવા દે।
સમજા।
ઓ પણ ઘર, ઓ પણ ઘર, હા, અમારો છે।
क्या को है, बोलो, भली सा को पड़े नहीं।
મારે તો ખુદરે હબજ में को આવે, વાળ જાળો લેન કે તું મરિયો છું।
પહેલા હોચનો હતો નહીં. ઠાકો પડે,
ઠાકો પડે, ઠાકો પડે। રોવાને લેન મરિયો જાણે તો કે આડો ખોલ, આડો ખોલ, લે, ઓ ખોલ્યો આડો લે। ઓ ઠોક્યો પકડ કો તમારું ફીસો ભરી લા।
ના, હમાર, ના, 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 હમાર, હમાર। હું બેઠી હું નહીં।
તે મારો?
તે લોટ જા।
અરે, અણાને નહીં, અણાને, ભાઈને।
ભાઈ વાત કર। ભાઈ, ભાઈ।
ક્યો? આગો बढ़ રે, હું તો કો વાત કરું, મને તો ખુદ કો સમજ માં આવે। કોઈ કોઈ ડેરો તું હે?
હે?
ઘર, ઘર.
वो करना है?
બોલો, બોલો, મરિયો રે, કને ઘરે, ઘર તો મારો હે। ઠોકી થપ્પડ તો અમર સાથ ભરી, બીજા થોડી બોલ બોલ મરી રે।
આપણો, આપણો કરે હો, કઈ।
આ કોણ છે? ક્યારની તમારા જોડે બેસીને આમ આમ કરે. મને દેખ બકા, આવું બધું ગમે જ નહીં. તારે આના જોડે જ રહેવું હોય તો આની જ વાત કરવાની. મને લઈને તો આવવાનું.
એ FM રેડિયા અને બંધ બાળ રે। કોણ બોલે હો? હા, બોલ।
तुझको ठा पड़े बात कर।
અરે, મન તો કો ઠા પડે, બોલ, બોલ કર, મરી ગયો।
વાત કરો પણ।
તમે પણ આનું લગન કરી નાખી છે।
હા, લો, લો।
લવ? હા. તારા બાપ ને મેં તો નન થકા લવ કીધો તો ભક્તો રિયા મેં કે લવ, હા, મરિયો લવ કરા, ઠોકી થાપડ, બરાબર।
ક્યાં નો લઈને આવીને અહીંયા બેસાડી નાખી હોય? તું શું કરવા લઈ આવ્યો તો મને અહીંયા? તું આમ નતો કરતા, આપણે પ્રેમ કરીએ, મેં તને કીધું આમ લવ, લવ, લવ કર્યો. તો આપણે ક્યાં ઘૂમવાય નતા ગયા ના, શું પહેર જો, આપણે જોડે રહેવાનું હોય તો જીન્સ,
અરે ઘૂમવા ઘૂમવા નાડવા તો નદી હે ને, वो નાડો ભર્યોડો બળ્યો, ઠીક કરીને ले ગઈ બે.
ની ખેતર है ना પાળો. ले तो।
અનાન કરીને પાછી ફીર લઈ જાય.
ની મેરે વેંગણ આવી ને, અમાર વેંગણ, વેંગણ, વેંગણ વીણના है.
काम करी, काम। तो काम करा को खेत में।
તમાને બાજરી વાટની આવી છે? આવી છે? તો તમે નન્ને કાળજે વળાકા નોકડા આવી છે?
જમવાનું હોય.
નન્ને કાળજે 4 વજે ના વળાકા નોકણા છે, આવું ધબીડ, આવું ધબીડ.
હા, આ પણ આવે છે મને.
આવે છે, નન્ને કાળજે.
વળાકા નોકરા.
હા, બાજરી વાડી લાવણી છે, 4 વજે જાણો. બાજરી વાડી ને સકડા માથે ગાલી ને ટ્રેક્ટર ટ્રોલી માથે ગાલી ને આપે ઘણી લાવો.
ठीक।
ઈયો, જની વાત હે.
હા, તો આવડ સમજા.
તમે પણ થોડા બંદના બાંધના આવે છે? બંદના બાંધના આવે છે?
નાડા બાંધ લૂં મેં.
ઉધારે કરમ કટ નાડા બાંધના છે તમે. અમે યો કર મારી વાત હું.
હા.
અની હમજ में દોરી આવે ને અપને હમજ में દોરી આવે ને ની વાત કરી પાછી પોસે ના આવતા. હા.
થાય માતા લો. હું યાર કીધો, ઓ વાડિયો.
અરે લાવ, લાવ,
ઓ દીકરીઓ. કોઈ મતલબ નહીં.
છોડવાની વાતો કરે છે. શું સમજે છે મને? ત્યાં ગુજરાતની છોકરી છું, આવી રીતના છોડવા દઉં નહીં. તું સમજ નહીં, તારી ગામની છોકરીઓ હોય.
અરે
છોડી નાખે.
હા. અરે હે કોઈ સમજાવ પણ તું બટે ગુજરાત में કોણ લેવા ઠોકાની ગયો રે? અને આજે મારવાડ में કમે તો મકાન માં તો હિસ્સો દેતો રહે તો નહીં, મને હું તો કું સમજાવું, આમ તને ઠોકી જપી.
હવે તું આનો સપોર્ટ લેવાનું બંધ કરી દે, તારી જોડે ને જોડે મને કોલર પકડતા આવડે છે, શું સમજે તું?
હું પણ નથી સપોર્ટ લેવાના આવું છે, હું પણ બોલું છું, તમે થપ્પડ મારો એને.
મારવાનું આ આવી રીતના કે છોકરાને છોડી ધોકે આપી હે તું આજ તો મારા ઘેર તને ખબર પડે કે કઈ રીતના છોકરીઓ ગુજરાતની હોય છે.
તમે એને ઘરે લઈ જાઓ, તમે તમારે ઘરે લઈ જાઓ, એને વેરામાં નાખો.
હા, નાખી દે છે.
હા, જે એક પહેલે વટે આલ્યા હતા કે વટે વટે પાછા આલો તો ટીકો કાઢીને લઈ.
હા, તું હેડ મારા જોડે છોરા.
હા?
ક્યાં હેડ પર?
બે ગાલી ને તમે મારો છે. અને અબીર બોલાવો છે. અને આ પોપટ બોલાવો છે. હા, ગુજરાતી લઈને મર્યો હે. અને આ બાપ ને પરો ખાધો માથે 2 ઘંટા ગયા. દિમાગ રો દહીં પરો કીધો. 1 ઘંટો भी મને પરેશાન વે રહ્યા ને ઠા નહીં પડે કોણ વે રહ્યો. ના તો મને સમજ में આવે ને ના તને સમજ में આવે થોડો ઘણો.
મારો તો માથો ચડી ગયો है.
થોડો ઘણો સમજ નહીં આવ્યો.
હે, ऊपर વેન ગયો.
हमारे हिसाब से तो थोड़ा समझ में આવી भी मन दीवार ने पड़ा मैं की कर करो? अने धोखो तो नहीं वे?
वो जाणे मतलब काम जरा पूछ्यो, गियो जरा अपन पूछे ने गियो तो का?
नहीं हो भाई।
तो?
पण गियो नहीं गियो पर અરે મને ઠા है, वो ઘણો હોશિયાર है, તો લાયો છે કે હાથી થોડીક બરો આય.
खाडा खणी उन्होंने खुद ही।
પણ ભાઈ રે, હું તો કહું, આપ આપણા આપણા ખુદરી એરિયા રી હોડ નહીં વે.
નહીં વે.
હે? આપણો ખુદરો એરિયો વે તો બટા અલબત્ત આપણને ભાષા સમજ में આવે નહીં આવે, દૂજી ભાષા ન તો અણો સમજ में આવે, ન મને સમજ में આવે, ન થોને સમજ में આવે.